દાહોદમાં સ્માર્ટ રોડમાં એન્જિનિયરો દ્વારા ડિઝાઇન કરાયેલા વોટર સ્ટ્રોમ ચેમ્બરના ઢાંકણો વાહન ચાલકો માટે અકસ્માત રૂપી. દાહોદ શહેરમાં સ્માર્ટ રોડ બનાવાઈ રહ્યા છે. કરોડો રૂપિયા ખર્ચ કરીને સરકાર સ્માર્ટ રોડ બનાવી રહી છે. તેમાં એન્જિનિયરો દ્વારા રોડની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે, પરંતુ એન્જિનિયરો દ્વારા કોઈપણ રોડની વિઝિટ કરવામાં આવતી નથી. તેનું જીવતું જાગતું ઉદાહરણ છે દાહોદના સ્માર્ટ રોડની વોટર સ્ટ્રોમ લાઇનના ઢાંકણો અને ભૂગર્ભ ગટરની લાઇનના ઢાંકણો, જેમાં રોડ ઉપર મૂકેલા ઢાંકણો ડામર રોડ સાથે સિમેન્ટથી ચીપકાડી દેવામાં આવ્યા છે, પરંતુ ડામર અને સિમેન્ટનો કોઈ દિવસ મેલ થતો નથી એ તો એન્જિનિયરોને પણ ખબર છે, પરંતુ સરકારી અધિકારીઓની મિલીભગતથી એન્જિનિયરો સરકારી બાબુઓને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. ડામરના રોડ ઉપર વચ્ચે સ્માર્ટ રોડમાં ભૂગર્ભ ગટર અને વોટર સ્ટ્રોમના ઢાંકણના ચેમ્બર આવતા હોય તો કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા તેને સિમેન્ટથી ચીપકાડવામાં આવી રહ્યા છે અને તેના ઉપર વાહન ચાલકો વાહન ચલાવી રહ્યા છે, તે તૂટે છે એટલે ફરી તે સિમેન્ટના માલ ઉપર ડામર નાખવામાં આવી રહ્યો છે. હજુ તો સ્માર્ટ રોડ બનીને તૈયાર નથી થયા ત્યાં તો શહેરના સ્માર્ટ રોડ પર ઢાંકણો તૂટી ગયા છે. એન્જિનિયરો ખાયકી કરી જનતાના ટેક્સના રૂપિયાનો વેડફાટ કરી રહ્યા છે તેવું દાહોદ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. દરેક કામોને એન્જિનિયરો દ્વારા ડિઝાઇન તૈયાર કરી પછી જ કામો કરવામાં આવતા હોય છે. જ્યારે કામ હલકી ગુણવત્તામાં થતું હોય ત્યારે તેને રોકવાનું કામ પણ એન્જિનિયરો દ્વારા બદલી અને બીજી પદ્ધતિથી કરવામાં આવતું હોય છે. ત્યારે સરકારના કોઈ અધિકારી કે એન્જિનિયરોને પણ શહેરમાં કેવા સ્માર્ટ યોજનાઓના કામો ચાલી રહ્યા છે તેની તસદી લેવાનો પણ ટાઈમ નથી. શહેરના બનેલા સ્માર્ટ રોડ પરથી અનેકવાર અધિકારીઓ અને એન્જિનિયરો પસાર થાય છે, પરંતુ તેમને દેખાતું નથી કે સ્માર્ટ રોડ પર બનેલા વોટર સ્ટ્રોમ લાઇનના ચેમ્બરો આવી ખરાબ પરિસ્થિતિમાં બનેલા છે. સ્માર્ટ રોડની શોભામાં ખરાબ દેખાઈ રહ્યા છે. ચેમ્બરના ઢાંકણો ક્યાંક ઊંચા તો ક્યાંક નીચા અને વાંકા ચૂકા બનેલા છે, પરંતુ એન્જિનિયરો દ્વારા પોતાની ખાયકી ઊભી કરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેવું દાહોદ શહેરમાં ચર્ચાઈ રહ્યું છે. આવા એન્જિનિયરો દ્વારા કરાયેલા કામોની ટીમો દ્વારા જિલ્લા કલેક્ટરે ટીમ બનાવી અને વિઝિટ કરવી જોઈએ, જેથી શહેરના સ્માર્ટ રોડમાં થતા ખરાબ કામોનો રિપોર્ટ તૈયાર થાય અને કેન્દ્રમાં જાય, જેથી તેમને ખબર પડે કે કરોડો રૂપિયામાં તૈયાર કરેલા સ્માર્ટ રોડની હાલત એન્જિનિયરો દ્વારા આવા પ્રકારની કરવામાં આવી રહી છે. ત્યારે અધૂરામાં પૂરું તો નવીન રસ્તો કાઢવામાં આવ્યો છે ત્યાં જોવા જેવી છે. ગોધરા રોડ ઉપર ભરવાડવાસથી લઈને ભીલવાડા તળાવ ફળિયા સુધી બનેલા સ્માર્ટ રોડમાં ક્યાંય પણ ભૂગર્ભ ગટરની લાઇન અને વોટર સ્ટ્રોમની લાઇન નાખવામાં આવી જ નથી, એટલે ભવિષ્યમાં ત્યાં લાઈનો નાખવામાં આવશે ત્યારે ફરીથી આ સ્માર્ટ બનેલો રોડ તોડવો પડશે. જ્યારે શહેરના લોકોમાં તો એવી પણ ચર્ચાઓ ચાલે છે કે આટલું ભણી ગણીને એન્જિનિયરો બને છે લોકો, તો તેમને ક્વોલિફાઈડ કરીને સરકાર કામ પર મૂકે છે કે પછી તું ચલ મેં આયા જેવું થતું રહે છે, તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે.
જનતાના પરસેવાના ટેક્સના રૂપિયાનો એન્જિનિયરો દ્વારા ધુમાડો થતો હોય તેમ પણ શહેરની જનતા અનુભવી રહી છે. ત્યારે શહેરમાં તો એમ પણ ચર્ચાઈ રહ્યું છે કે શહેરના સ્માર્ટ કામોની તસદી લેવા માટે કેન્દ્રમાંથી ટીમો આવી હતી, પરંતુ તેમને શું રિપોર્ટ તૈયાર કર્યો, તેમને પણ ખરેખર આ કામગીરીનો રિપોર્ટ કેન્દ્રના અધિકારીઓ પાસે મૂક્યો છે કે પછી એ લોકો પણ પાણીમાં બેસી ગયા છે, તેવા પણ સવાલો જનમાનસમાં ચર્ચાઈ રહ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે સ્માર્ટ રોડમાં એન્જિનિયરોની કલાકારી.